નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના ન્યૂ વીઆઈપી રોડ પર જીઓના પેટ્રોલ પંપ ઉપર સિકલીગર ટોળકી ત્રાટકી હતી, જેમાં ખુલ્લી તલવાર અને પાઇપો હથિયારોની સાથે અલગ અલગ બાઇકો ઉપર ગેંગ ખસી આવી હતી. અંદાજે વીસથી પચીસ જેટલા લોકો ખસી આવ્યા હતા. જે પેટ્રોલ પંપ છે ત્યાં વીસથી પચીસ જેટલા લોકો ખસી આવ્યા હતા. પેટ્રોલ પંપના કર્મચારીઓ ઉપર હુમલો કરી અને એંસીથી નેવું હજાર જેટલા ઝૂંટવી લીધા હતા. આજે તમામ ઈજાગ્રસ્તો છે તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને હરણી પોલીસ દ્વારા તેમની તપાસ હાથ ધરવામાં આવી હતી. ઘટના સ્થળે પહોંચી હતી ત્યારે સમગ્ર જે મામલો છે તે ઇન્ચાર્જ એસીપી એમપી ભોજાણીની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં તમામ આરોપીઓ રીઢા જે ગુનેગાર છે તેમની જે મોડસ ઓપરેન્ડી છે, લૂંટફાટ જેવી ગુનાઓ કરવાની પ્રથમ રેકી કરી અને ઘટનાને અંજામ આપ્યો હોય તેવી પોલીસને શંકા ગઈ છે. બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, તો ચીરુ સિકલીગર અને કૃપાલસિંહ સિકલીગરની ધરપકડ કરવામાં આવી છે. એકતાનગર ખાતે કોમ્બિંગ કરી અને શંકાસ્પદ હાલતમાં આ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
બિલકુલ, ગઈકાલ તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ નવથી સાડા નવ વાગે રાત્રિના સાંજના કોઈ ચાર ઈસમો ડીઝલ પેટ્રોલ ફ્યુલ પુરાવા માટે આવે છે. જીઓના પેટ્રોલપંપ પર એક લેડી કર્મચારી છે જે ફિલર તરીકે કામ કરે છે. પેટ્રોલ પુરાવા આવનાર વ્યક્તિએ નાણાકીય બાબતે યા પૈસા આપવા બાબતે થોડી ઘણી રકઝક થયેલી. આ લેડી કર્મચારી સાથે ગાળાગલોચ કરતા બાકીના જે પુરુષ કર્મચારીઓ હતા તેઓ પણ આ તરફ ધસી આવેલા. આ જે ચીકલીગરો છે એ આમેય વોરિયર હોય છે, એ ઝડપથી એસોલ્ટ કર્યો. પુરુષ અને સ્ત્રી આ બંને કર્મચારીઓની હાજરીમાં ચાર ચીકલીગરો પૈકી એક ચીકલીગરે સળિયો લઈ અને માથાના ભાગે માર્યો. વાળ ઓળાવવાનો એક સૂયો પણ પોતાની પાસે હતો અને કાંડામાં પહેરેલું કડું માથામાં મારતા વિશાલભાઈ નામના જે કર્મચારી છે તેમને માથામાં વધુ પડતી ઈજા થતાં કલાવતી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા છે. અને આ વિશાલભાઈની ફરિયાદ લેતા ફરિયાદની વિગત મુજબ લગભગ આ બનાવ સવા નવ સાડા નવનો છે અને ત્યારબાદ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરતા City police, A division, H division અને G division, joint C P sir, D C P zone ચાર ઇન્ચાર્જ અધિકારીશ્રીઓ ઘટના સ્થળે પહોંચી ગયેલા. ખાસ કરીને ચીખલીગરોની હેબિટ મુજબ તાત્કાલિક નાસી જતા હોય છે, પરંતુ ચાલીસથી પિસ્તાલીસ જેટલી સ્થાનિક પોલીસ, ચાર પીસીઆર, ચાર પીઆઈ, બે A C P, D C P Shri, crime branch અને જોઈન્ટ સીપી સરના સંયુક્ત કોમ્બિંગથી ખાસ કરીને આ ચીખલીગરોનો વસવાટ હોય છે એકતાનગરમાં, તો એકતાનગરમાં કોમ્બિંગ કરી અંદાજિત બેથી ચાર સસ્પેક્ટને પકડી લેવામાં આવ્યા હતા. એક છે ચિક્કુ સિકલીગર છે, બીજાનું નામ છે કૃપાલસિંહ ચીખલીગર. આ બે આરોપીઓની હાજરી કન્ફર્મ થાય છે અને તેઓને ગણતરીની કલાકોમાં હસ્તગત કરી લેવામાં આવેલા છે.
આ પેટ્રોલ પંપ કયા ઈરાદે પહોંચ્યા હતા?
સર, આ ચીકુ
લૂંટના ઈરાદે કે શું હતું?
બિલકુલ, આખી ઘટના દરમિયાન આ જે આરોપીઓની એમો જ લૂંટ, ચોરી અને ધાડ કરવાની છે જ. આપણે પ્રથમ દ્રષ્ટિએ ચોક્કસ કહી શકીએ કે બોલાચાલી થવી કે કરવી એ આરોપીની એક એમો છે. બોલાચાલી કરી અને વિશાલ પાસે આખા દિવસના જે કંઈ કલેક્શનના પૈસા હતા ફ્યુલ વેચાણ અંગેના અંદાજિત એંસીથી નેવું હજાર રૂપિયા પણ આ આરોપીઓએ ઝૂંટવી લીધેલા છે.
સર, આપણે આ કઈ રિકવર કર્યું છે ને આ ચીકુ અને પેલાની ભૂમિકા શું છે?
બિલકુલ, હજી અંદર અંડર ઇન્ટ્રોગેશન છે, એઓની પૂછપરછ ચાલુ છે. ત્યાર પછી આ ચીકલીગરો પૈકી ચારમાંથી કોઈ એક ચીકલીગરે ફોન કરી બીજા અન્ય વીસથી પચીસ માણસોને બોલાવે છે, કારણ કે આ પંપ ઉપર હાજરના બીજા પુરુષ કર્મચારીઓએ પ્રોટેસ્ટ કરતા આ ચીકલીગરને એવું લાગ્યું કે ભાઈ આપણને આપણી સંખ્યા ઓછી પડશે, જેથી કરીને આ લોકોએ વધુ પડતા બીજા માણસો પણ મંગાવી લીધેલા હતા.
સર, સીસીટીવી ચાલુ હતા પેટ્રોલ પંપ પર?
કઈ ગાડી લઈ?
તપાસનો વિષય છે. સીસીટીવીના એક ટીમ બનાવેલી છે, એમનું કંઈ આવે રિઝલ્ટ તો અમે આપશ્રીને કહી શકીએ કે સીસીટીવીમાં શું ખરેખર મળી આવે છે.
ગુના
આ લોકો કઈ ગાડી લઈને આવ્યા હતા અને આનો કોઈ વિડીયો ઘટનાનો પોલીસ પાસે આવ્યો હતો?
ચાર આરોપી પાસે બે બાઇક હતા, તેમાંનું એક પલ્સર છે ને પલ્સર સિવાયનું પણ એક બાઇક છે, જે બીજું કયું બાઇક છે એ હજી અનનોન છે, પણ તપાસ દરમિયાન જાણવા મળશે તો ચોક્કસપણે કહી શકાશે.
સાહેબ, ગુનો શું નોંધાયો છે અત્યારે પોલીસ દ્વારા?
ગુનામાં મેજર સેક્શનોમાં આઈપીસી ત્રણસો સાત, ત્રણસો અઠ્ઠાણું એટેમ્પ્ટ ટુ મર્ડર અને ધાડ ત્રણસો અઠ્ઠાણું, પાંચસો ચાર, પાંચસો છ બે, બીપી એક્ટ, જીપી એક્ટ એકસો પાંત્રીસ, ત્રણસો ત્રેવીસ જેવી અને રાયોટિંગની સેક્શનો લેવામાં આવેલી છે.
લાગે છે કે ડાયરેક્ટ આ લોકોએ કરીને આ કર્યું કે
સોરી, બિલકુલ, આનું આ જે આરોપીઓ છે એ રીઢા આરોપીઓ છે. એમાં જે બબલી કરીને હજુ શંકાસ્પદ છે તેનો ક્રિમિનલ ઇતિહાસ બી ખરો લૂંટ ચોરીનો, તો ચોક્કસપણે કંઈ રેકી તો કરી જ હોઈ શકે, પણ એ હવે આપ કહો છો એમ સીસીટીવીના જો અભ્યાસ કરવામાં ચાલુ છે એમાંથી કંઈ ને કંઈ રેકી પણ મળી આવશે ખરી.
સાહેબ, પેટ્રોલ પંપના સીસીટીવી તો બંધ હતા એવું.
બંધ છે કે ચાલુ હજુ અમારી ટીમ દ્વારા રિપોર્ટિંગ નથી થયું એટલે અમે ચોક્કસ નહીં કહી શકીએ, પણ સાંજ સુધીમાં ખબર પડી જશે કે સીસીટીવી કેટલા ચાલુ કેટલા બંધ છે એ ખ્યાલ આવી જશે.
ઘટનાનો કોઈ વીડિયો આપણી સામે?
ના, હજુ સુધી તો નથી કંઈ આ પ્રકારનું.
કઈ
સાહેબ, આ અન્ય કોઈ આરોપી છે આમાં કોઈ સંડોવાય છે?
ઇતિહાસ?
આરોપીઓની ફરિયાદ મુજબ કુલ સંખ્યા વીસથી પચીસ આરોપીઓ છે, પણ લૂંટ અને એટેમ્પ્ટ ટુ મર્ડર જેવા ગંભીર ગુનાની સિન્સિયરિટી સમજી પોલીસ દ્વારા સારું ઓપરેશન કરી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, સ્થાનિક પોલીસની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, ડીસીબી દ્વારા બે આરોપીઓને હસ્તગત રાતોરાત કરેલા છે, જે અંડર ઇન્ટ્રોગેશન છે. બાપોદ અને હરણીના સંયુક્ત ઓપરેશનથી પણ એક આરોપી હસ્તગત કરેલ છે.
ગુનાહિત ઇતિહાસ કેટલું થયો? કેટલા કેટલા કેસો નોંધાયેલા?
બબલી જે છે હાલ શંકાસ્પદ છે, એમના વિરુદ્ધના અગાઉ ચોરીના બે ગુના બનેલા છે જે વારસિયામાં દાખલ થયેલા છે. બાકીના જે બે ગુનેગાર છે તેમનું રેકોર્ડ્સ મળ્યા પછી ખ્યાલ આવી શકશે.
વિસ્તારમાં પેટ્રોલિંગનો બી અભાવ જોવા મળે એવું જાણવા મળ્યું.
પેટ્રોલિંગનો અભાવમાં એવું છે કે ખરેખર જોવા જઈએ તો આપે જોયો છે જીઓ પેટ્રોલ પંપ ખોડિયારનગર ચાર રસ્તાથી અંદાજિત બે અઢી કિમી પાંજરાપોળ તરફ છે. મેક્ઝિમમ અમારી પીસીઆર અને નાઇટના માણસોથી એરિયા કવર કરીએ છીએ, પણ કોઈ વખત ઓછો સ્ટાફ હોવાના કારણે ન પણ હોય એવું બનવા જોગ છે.